પ્રોગ્રામ છે ને પોસ્ટપોન.
અ, નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ગુજરાતી સિનેમાના વિશે તો સાંભળ્યું જ હશે. જ્યારે આપણા ગુજરાતના અંદર ગુજરાતી સિનેમા અત્યારે જ્યારે લુપ્ત થતી દેખાઈ રહ્યો ત્યારે ગુજરાતી સિનેમા એટલે એક અ, નવી જ રીતે એટલે પ્રકાશિત કરવામાં આવી રહી છે. આપણે આજે આવ્યા છીએ કે જે અ, ગુજરાતી સિનેમા Full Stop આવી રહી છે અ, તે વિશે અ, વાત કરીશું.
Full Stop ફિલ્મ માટે આટલું જ કહીશ કે આ એકદમ ઇન્સ્પાયરિંગ ફિલ્મ છે, સ્ત્રી સશક્તિકરણ માટે છે. સ્ત્રી પ્રેમાળ હોય છે, માનું સ્વરૂપ હોય છે, તમારી બેન હોય છે, દીકરી હોય છે, છતાં એ પોતાની શક્તિને ભૂલી ગઈ છે. એટલે સ્ત્રી તું કમજોર નથી, તું પોતાનું સંરક્ષણ કરી શકે છે, એવી એક વાર્તા લઈને અમે આવ્યા છીએ. અને એમાં મારું જે રોલ છે આરડીએક્સનું, આ એક એવું જબરદસ્ત એક્શન પેક કેરેક્ટર છે, એટલે આ ફિલ્મ કરવામાં મને બહુ મજા આવી. અ, ગયા વર્ષે મારી ફિલ્મ આવી હતી ભલે પધાર્યા, એમાં મારું જે પ- પાત્ર હતું એનાથી એક્ઝેક્ટ ઓપોઝિટ પાત્ર આરડીએક્સ છે. અને મિક્સ માર્શલ આર્ટ્સની જેટલી બધી સ્કિલ્સ મેં મારા જીવનમાં શીખી હતી, આ બધા જ પ્રયોગો મેં આ ફિલ્મમાં કરી દીધા છે. એટલે you will enjoy and love the film, please go watch it અને અમને ઇન્સ્ટાગ્રામ પર જણાવજો કે તમને ફિલ્મ કેવી લાગી.
આરડીએક્સ એમાં શું છે, એટલે આપણા પાત્રમાં ફિલ્મના અંદર શું આપણે પાત્ર?
આરડીએક્સ એટલે તમે લિટરલ મિનિંગ જોશો તો બોમ્બ. સો મેં જે કેરેક્ટર ભજવ્યું છે, she is bomb, એટલે એને ગુજરાતીમાં કહેવાય તો વાવાઝોડું. એ કોઈ અન્યાય સહન નથી કરી શકતી અને અન્યાય અને સ્ત્રીઓ માટે પોતે લડે છે, એટલે that's why we called her R D X. So I am sure you will love R D X.
એટલે મહિલાઓને શું મેસેજ આપવા માંગશો આપણે ફિલ્મ?
મહિલાઓને ત્રણ મેસેજ આપવા માંગુ છું. One is, please start working out, do learn self defense, કારણ કે that will change your body, you will feel so much confidence કે આ આવા જે લુખ્ખા લોકો છે એમની કોઈ હિંમત નહીં પડશે કોઈ દિવસ કે તમારા તમારા ઉપર કોઈ ખરાબ નજર નાખે. સેકન્ડ, તમારી જે પ્રોબ્લેમ્સ હોય એમને અવાજ આપો. If you have concern, તમારી જિંદગીમાં કોઈ પ્રસંગ બન્યું છે અને જે ખરાબ છે એને ચૂપચાપ સહન નથી કરવાનું, raise your voice. And third is female friendships. છોકરાઓમાં આ ફ્રેન્ડશિપ જોવા મળે છે, કોઈ એક ભાઈબંધને કંઈક થાય તો બધા પહોંચી જાય છે. I think same way we females need to grow friendship. તમારી ફ્રેન્ડશિપ અઘરી રહેશે, સ્ટ્રોંગ રહેશે, ડીપ રહેશે, તો જીવનનું આગ- આગળનું જે પ્રસંગ છે એ જરાક it's easy, friends જોડે જીવન ઇઝી થઈ જાય. એટલે ફિમેલ ફ્રેન્ડશિપ્સ ઉપર વધારે અ, ધ્યાન આપો એન્ડ બી હેપી.
અને ફિલ્મને અ, દર્શક મિત્રોને શું જણાવશો, એટલે ફિલ્મને જોવા માટે એટલે ક્યારે?
કે તમે એક પણ મિનિટ બોર નહીં થાય અને આવી આમ ગુજરાતમાં ગુજરાતી ભાષામાં ફર્સ્ટ ટાઈમ ત્રણ છોકરીઓએ આટલું બધું એક્શન પરફોર્મ કર્યું છે. અને આ ફિલ્મમાં બધું જ છે, કોમેડી, એક્શન, ડ્રામા, ઇમોશન્સ. તો એક આમ આખી થાળ સજાઈને તમારી તમારી આગળ પ્રેઝન્ટ કરી છે, તો પ્લીઝ આવજો થિયેટર.
કઈ ફિલ્મ આવી રહી છે, એનું નામ શું છે અને તેમાં પાત્ર શું છે?
અ, નમસ્કાર દોસ્તો, હું દામિની દવે છું. સો અમારી મૂવી છે Full Stop અને હું મૂવીમાં સેજલનો રોલ પ્લે કરું છું. તો સેજલ બહુ જ ઇનોસન્ટ, ડેલિકેટ અને બહુ જ સીધી છોકરી છે. તો એમના લાઈફમાં છે ને એમને અલગ અલગ પ્રકારના લોકો ત્રાસ આપે, એમના પોતાના ટીચર હોય, રિલેટિવ્સ હોય. I think દરેકના લાઈફમાં છે ને સેજલ જેવા ઇન્સિડન્ટ તો હોય જ. તો સેજલ કેવી રીતે ટ્રાન્સફોર્મ થાય એ જર્ની છે સેજલની. સો તમે લોકોને આ મૂવી તો જોવી જ જોઈએ. I think મારા માટે તો આ ઓવરઓલ કેરેક્ટર છે ને બહુ જ સરસ હતું, કેમ કે મને એક સેજલનો જે કેરેક્ટર છે એ ઇમોશનલ પણ છે, ફૂલ ઓન એક્શન પણ છે, ડેપ્થ છે. સેજલ છે જેને એ સ્ટોરીમાં ઇમોશન લઈ આવે, બધા લોકોને લાઈક જોડીને રાખે, તો એ છે સેજલનો કેરેક્ટર. અને સેજલના છે ને બહુ બધા ઇમોશનલ ગ્રાફ છે, સ્વીટ પણ છે, ઇમોશનલ પણ છે, આગે ટ્રાન્સફોર્મ થઈને ફાઇટર પણ થઈ જાય છે. So very interesting.
અને દર્શક મિત્રોના ફિલ્મ વિશે શું કહેવા માંગશો કે ક્યારે રિલીઝ થઈ રહી છે અને જોવા માટે ક્યારે?
સો એ મૂવી ટ્વેન્ટી ફર્સ્ટને આવી ગઈ છે અને દર્શકોને તો હું એ જ કહીશ કે ફૂલ સ્ટોપને for your daughter, for your sister, for your mother, for your grandmother, everyone, you know જેટલા પણ અ, છોકરીઓ, ઓરતો તમારા લાઈફ ઉપર છે, તમે એમના માટે મૂવી જુઓ, એમને પણ બતાડો અને તમે પણ જો. બધા છોકરીઓને માર્શલ આર્ટ્સ, ફાઇટિંગ શીખવાડવાની જરૂરત છે. એ મેસેજ તો હું એ આપીશ કે છોકરીઓને સેલ્ફ ડિપેન્ડન્ટ થવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ અવેરનેસ આપણ લોકોને ઘરથી જ શરૂ કરવી જોઈએ. Thank you.
મારું નામ સૌરભ બારોટ છે અને હું આ મૂવીના અંદર દેવ પટેલ નામના કેરેક્ટર પ્લે કર્યો છું, જે પોલીસ ઇન્સ્પેક્ટરનું છે.
અને આ મૂવી રિલીઝ થઈ ગઈ છે, દર્શક મિત્રોને શું કહેવા?
હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે આ મૂવી એકચ્યુઅલી વુમન એમ્પાવરમેન્ટ વાળી મૂવી છે. અ, આની અંદર એક મેસેજ પાસ કરતી મૂવી છે. ખૂબ જ સારી મૂવી છે, ખૂબ મહેનત કરી છે. ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના અંદર છોકરીઓએ એક્શન કરી છે, ખૂબ જ મહેનત કરી છે, સાથે સાથે એન્ટરટેનમેન્ટ બી છે. તમને એક સાઉથનો ટચ બી આપશે આ મૂવી. અને મારું એક જ અપીલ છે કે જે રીતે આપણી પબ્લિક ગુજરાતી ઇન્ડસ્ટ્રી ગુજરાતી મૂવીઝને એડોપ્ટ કરે છે, ગુજરાતી પિક્ચરોને પસંદ કરે છે, તો હું એવી આશા રાખીશ કે આ મૂવી પણ એ જ રીતે એમનો પ્રેમ મળે. અને અત્યારે બે ત્રણ દિવસથી એવો પ્રેમ મળતો આવ્યો છે. મહેસાણાના તમામ શો મારા બુક થઈ ગયા છે, ઇવન સાતે સાત દિવસના બુક થઈ ગયા છે.
અને આ મૂવીમાં જે આપણે પાત્ર ભજવ્યું છે તેને લઈને કોઈ અ, એક સીન કહેશો, શોર્ટ સીન?
આ મૂવીના અંદર પોલીસ ઇન્સ્પેક્ટરનું મેં કેરેક્ટર કર્યું છે. આની અંદરનું એક સીન એવું છે કે જે મારી એન્ટ્રી મારી એન્ટ્રી એટલી સારી છે, એટલી આઇકોનિક એન્ટ્રી છે કે કદાચ મે બી કદાચ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના અંદર આવી એન્ટ્રી ક્યારે તમે નહીં જોઈ હોય અને તમારે ચેક કરવું હોય તો ઇન્ટરવલ પછી તમે જોઈ શકો છો એ વસ્તુ.
અને દર્શક મિત્રોનો શું મેસેજ આપશો કે આ મૂવી જોવા માટે ક્યારે?
મૂવી થિયેટરની અંદર ચાલુ જ છે, તમે આજુબાજુના થિયેટરમાં પણ જોઈ શકો છો. અને મેસેજ મારો એ છે કે ખાલી એક વખત એક વખત તમે તમારી બેન હોય, સિસ્ટર હોય, વાઈફ હોય, એમને આ મૂવી બતાવો, બહુ જ સારી લાગશે, બહુ જ એન્ટરટેનિંગ લાગશે અને એક એક મેસેજ આપતી મૂવી છે અને એક સેલ્ફ ડિફેન્સ જેને કહેવાય એને દર્શાવતી આ મૂવી છે.
મારું નામ છે વનરાજ સિસોદિયા.
અ, અને કઈ ફિલ્મ આવી રહી છે અને રિલીઝ થઈ ગઈ છે એટલે?
યસ, ગઈકાલે જ રિલીઝ થઈ. Full Stop ફિલ્મનું નામ છે અને સુંદર મજાની વાર્તા છે. પહેલી વાર સ્ત્રી સશક્તિકરણને ખૂબ સારી રીતે રજૂ કરી છે.
સાથે જ ફિલ્મમાં શું છે, કોમેડી, ઇમોશનલ, ફાઇટ વગેરે?
હા, એટલે હવે ગુજરાતી સાહિત્યની વાત કરીએ અને ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો થોડું મનોરંજન માટે તો કોમેડી હોય જ, પરંતુ હું ખાસ કહીશ કે ફિલ્મને એક સરસ મજાની વાર્તાની રીતે એવી રીતે બાંધી રાખવામાં આવી છે કે આજે એક એક ફિમેલને જ્યારે ઘરની બહાર નીકળે છે તો કયા કયા પ્રશ્નો એને સતાવી શકે છે, એ બધા જ પ્રશ્નોને લીધા છે અને એનું નિરાકરણ બતાવ્યું છે. સાથે સાથે ભરપૂર એક્શન છે, એટલે ઓડિયન્સને ખૂબ મજા આવવાની છે અને થોડું થોડું કોમેડી પણ છે, એટલે બોર બિલકુલ નહીં થવાય, પરંતુ વાર્તાને ખૂબ સુંદર રીતે પ્રેઝન્ટ કરી છે.
અને તેમાં આપનો રોલ શું છે આ ફિલ્મના અંદર?
હા, આમ તો ઘણી બધી ફિલ્મો કરી છે મેં અને એઝ એન એક્ટર ઘણી ફિલ્મો આવી ગઈ છે. આ ફિલ્મની અંદર મારું એક પાત્ર છે સુંદર મજાનું, રાજવીર સિંહનું ઇન્સ્પેક્ટરનું પાત્ર છે. હાલાકી ઇન્સ્પેક્ટર પહેલા નેગેટિવ શેડમાં હોય છે, પરંતુ ધીરે ધીરે ફિલ્મ જેમ જેમ આગળ વધે છે, ક્લાઇમેક્સ સુધીમાં એ પોઝિટિવ થઈ જાય છે. વધારે હું રોલ વિશે નહીં કહીશ, એકવાર આ ફિલ્મ જોવા જજો અને આપ જ જોજો. પહેલી વાર એક્શનથી ભરપૂર અને એકદમ કહેવાય ને સો એ સો ટકા સ્ત્રી સશક્તિકરણને લાગુ પડે એવી આ ફિલ્મ Full Stop આવી ગઈ છે. શુક્રવારથી ગુજરાતના તમામ થિયેટરોમાં ફિલ્મ રજૂ થઈ ગઈ છે. આપ વધુમાં વધુ સંખ્યામાં ફિલ્મ જોવા જશો તો આપને ખબર પડશે કે એક્ઝેક્ટલી ફિલ્મ શું છે.
અ,
આમાં એન્કાઉન્ટર લાગવો જોઈએ, સમજે? જી સર. તો દેવ્યો, તૈયાર થઈ જાઓ મરવા માટે અને હવે ઉપર જઈને જ આ સમાજ સેવાના મિશન ચલાવજો. ઓકે?
કર મહેનત થોડી ધીરજ તું રાખી દે.
થઈ છે પોલીસમાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે Full Stop મૂવી જોઈને લોકો બહાર નીકળી રહ્યા છે, જ્યારે એક ગુજરાતી મૂવી આવી રહી છે કે ભાઈ Full Stop, તે મૂવીના વિશે આપણે અહીંયાના લોકોથી વાત કરીશું. કેવી લાગી આપને Full Stop મૂવી?
બહુ સરસ મૂવી છે.
એટલે શું છે, શું જોઈને શું એમાં અલગથી શું લાગ્યું?
એક્શન,
એટલે
છોકરીઓની એક્શન જોઈને આપણને બહુ એમ થયું કે આપણી બી છોકરીઓ હોય તો ઘણું આગળ જઈએ કે એમ છે. અને આ મૂવી બતાવવા જેવી છે.
હા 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 મૂવી બારામાં
મૂવી બહુ ખરેખર સારી હતી અને એમાં જે લેડીઝોનું કામ હતું એ ખરેખર જોવા જેવું હતું અને સારું કામ કર્યું છે. અને લેડીઝ માટે, મહિલાઓ માટે એક મોટિવેશન છે કે એમણે કદી કોઈ જાતથી ડરવું ના જોઈએ અને બધાનો સામનો કરવો જોઈએ દરેક સિચ્યુએશનનો. એટલે સારો એક મેસેજ આપે છે મૂવી.
દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
દર્શક મિત્રોને કહેવા માંગશે, એકવાર તો મૂવી જરૂરથી જોજો કે જેથી મૂવીનું નામ છે Full Stop.
શું નામ છે મૂવીનું? શું કહેશો બેન, મૂવીના બારામાં કે કેવી લાગી આ મૂવીને, મૂવીનું નામ શું છે?
Full Stop. પણ આપણે Full Stop નથી, એક પડકારમય અભિનયવાળી એટલી સરસ, બહુ સરસ ફિલ્મ છે અને બધાને અનુરોધ કરું છું કે આ ફિલ્મ જોવા આવો. દરેક સ્ત્રી, દરેક અ, અ, દીકરીઓ આ જુએ જ. અને Full Stop નથી, આપણે ન્યાય કરવાનો છે, આપણે અન્યાય સહન નથી કરવાનો. સો બહુ સરસ, બહુ સરસ full stop movie, very good.
Full stop
બહુ જ સરસ મૂવી છે. ખરેખર લેડીઝે બધું શીખવા જેવું છે અને એકસો ને દસ ટકા અવાજ ઉઠાવવા જેવો જ છે. બહુ જ સરસ.
ખાસ કરીને આજના માહોલને લઈને કઈ મેસેજ મળતો હોય આ ફિલ્મથી તમને?
હા, એ જ કે અત્યારની જનરેશને જે લેડીઝ, અત્યારે આવું બહુ જ લેડીસો ઉપર અત્યાચાર થતો જ હોય છે અને અત્યારે બધા ડરીને ચૂપ રહે છે, એ રહેવાની જરૂર જ નથી. જો આ એક જણ ઉઠાવશે અવાજ તો એકસો ને દસ ટકા બધા જ જરૂર છે જ આની એમ. અને આ પિક્ચર ખરેખર એના માટે બહુ જ સરસ છે, બધાએ જોવા જેવું છે.
એટલે ફૂલ સ્ટોપ એમાં કયા કયા પાત્ર સારા લાગ્યા અને શું મેસેજ લીધો આ મૂવીથી તમે?
બહુ જ સરસ હતું ના. આરડીએક્સ એ બહુ સારું હતું એનું પાત્ર, અને એક આમ જોશ આવી જાય લેડીઝમાં કે ના, આવું જ હોવું જોઈએ એમ.
એટલે આજના માહોલને લઈને મૂવીમાં એટલે શું
અત્યારે ખરેખર આ મૂવી બધાએ જોવું જ જોઈએ. એના ઉપરથી ઘણા બધા મેસેજ આવે છે કે લેડીઝને કેવી રીતે અત્યારે ઘણી જગ્યાએ એનું શોષણ થતું હોય છે, સ્કૂલ છે, કોલેજ છે, ઓફિસ છે, તો આ જગ્યાએ આ બધું બને છે ને એ ના બનવું જોઈએ. ખરેખર આ મૂવી જોવું જ જોઈએ બધાએ અને સમજવું જોઈએ કે આ
દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગશો?
દર્શક મિત્રોને એ જ કે આ મૂવી જુઓ ખરેખર થિયેટરમાં જઈને અને અત્યારની પેઢીમાં ચેન્જીસ લાવો, મતલબ, અને ગર્લ્સને તો ખાસ જોવું જોઈએ. Thank you.
શું કહેશો, આપને કેવી લાગી?
Excellent movie, excellent direction, excellent, બધું જ excellent. Special is for ladies.
ફિમેલ્સ માટે બે મેસેજીસ છે. એક તો કે જે જેટલું બી તમારી સાથે ખોટું ખરાબ થાય છે એનો સામનો કરો, એનો Full Stop લાવો. બીજું, બીજી તમારી જે ફિમેલ્સ છે, તમારા ફિમેલ ફ્રેન્ડ્સ છે, એને સપોર્ટ કરો, એને બધા ભેગા મળીને આ બધુંને Full Stop કરો. Excellent movie.
अच्छी मूवी थी, वेरी क्लासी फिल्म। जो थीम था वो बहुत ही प्यारा था। यूनिटी दिखाई लड़कियों के बीच में, फेमिनिस्ट दिखाया लड़कियों को, उनकी जो मार्शल आर्ट्स की जो तरीके से रिप्रेजेंट किया है वो सारा बहुत ही अच्छा मैसेज दिया है कि सब लोगों को सेल्फ डिफेंस सीखना चाहिए, सब लोगों को वुमन एम्पावरमेंट की तरफ ग्रो करना चाहिए। तो बहुत ही ओवरऑल बहुत ही अच्छी मूवी थी।
આજે અમે લોકો Full Stop મૂવી જોવા આવી રહ્યા છીએ.
કેવી લાગી મૂવી? અને
I think Gujarati જે આપણા મૂવીનું હમણાંથી બહુ સારા એવા લેવલ પર ઇન્ડસ્ટ્રી આખી એક અલગ લેવલ પર જઈ રહી છે, જે બોલિવૂડ લેવલ પર પહોંચી રહી છે, તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને આ બહુ જ અલગ કોન્સેપ્ટ લાગ્યો. અને ઇવન હોલિવૂડમાં બી ચાર્લીઝ એન્જલ જે મૂવી છે, જેમાં ત્રણ you know like girls બધા લોકોને રેસ્ક્યુ કરતી હોય, બચાવતી હોય, ક્રાઇમ્સ અગેન્સ્ટ લડતી હોય, એ કોન્સેપ્ટ ગુજરાતી મૂવીમાં લઈ આવવો એ બહુ જ એક રેવોલ્યુશનરી વસ્તુ છે, જે જેકીભાઈ અને પ્રિતેશભાઈ જ કરી શકે છે. So I love their efforts કે એ લોકો આ લેવલનું હોલિવૂડવાળો કોન્સેપ્ટ ગુજરાતીમાં લઈને આવ્યા અને બહુ સારા રીતથી રિપ્રેઝન્ટેશન કર્યું છે, કારણ કે આપણે ગુજરાતીમાં હોલિવૂડ લેવલના બજેટ ના હોય, but in right budget, right વેથી ડિપિક્શન કરવું, ઇન્ટરનેશનલ ટચ આપવો, એ બહુ જ વસ્તુ સારી લાગી છે. So I wish all the very best અને આ મૂવી સુપર ડુપર હિટ જાય અને ઇન્ટરનેશનલ લેવલ પર બી આ મૂવીને સારા એવા રિસ્પોન્સ અને અવોર્ડ મળે એ મારી શુભકામનાઓ છે.
આ શું કહેશો મહિલા સશક્તિકરણના બારામાં કે આમાં શું બતાવવામાં આવ્યું છે?
ત્રણેય કેરેક્ટર્સ જે હતા એ બહુ જ મસ્ત હતા અને ડિફરન્ટ હતા એકબીજાથી. અને first of all, female friendship કેવી હોવું જોઈએ આ મૂવીમાં મેં જોયું, તો it is very nice and the movie was commendable. In Gujarati cinema industry I have seen before કે ગુજરાતી સિનેમામાં આ બધું થોડુંક ઓછું હોય છે કે છોકરીઓ ફાઇટ કરી રહી છે બધું, તો એટલે એ મને બહુ જ ગમ્યું. That was really nice all over.
શું મેસેજ શું આલે છે આ ફિલ્મ આપણે જોઈ તો મેસેજ શું મળે આ ફિલ્મ જોઈને?
આમ મેસેજ એ મળ્યો કે ગર્લ્સને અવાજ ઉપાડવો જોઈએ, મતલબ કોઈ બી જગ્યાએ ડરવાની જરૂર નથી અને ક્યાંય પણ તમને એવું લાગે કે અહીંયા મારી જોડે ખરાબ થઈ રહ્યું છે, ત્યાં બસ ખાલી અવાજ ઉપાડો એમ. કોઈનાથી ડરવાની કંઈ જરૂર નથી, જસ્ટ અવાજ ઉપાડશો તો ત્યાં કોઈ માણસ તમારાથી ડરી શકશે. તો એક એ જ મેસેજ મળ્યો છે મૂવીથી કે હવે આ જનરેશનમાં ગર્લ્સે ડરવાની કોઈ જરૂર નથી, ખાલી અવાજ ઉપાડવાનો છે બસ.
તમને કેવી લાગી મૂવી? દર્શક મિત્રોને શું કહેવા ઈચ્છો કે મૂવી જોવા જેવી છે?
મૂવી બહુ જ સરસ છે અને એક વસ્તુ છે કે બધી ગર્લ્સે આ મૂવી જોવી જોઈએ. એનાથી એક એ વસ્તુ જોવા પણ મળે છે કે એક ગર્લ્સ ફ્રેન્ડશીપ જે છે એ અત્યારે એવું હોય છે ગર્લ્સમાં નથી બનતું કે એક જેલર્સ હોય, આ તેવી રીતે હોય છે ગર્લ્સમાં, પણ આ મૂવી જોયા પછી એવો એક મેસેજ મળે કે ગર્લ્સની અંદર કેટલી એ લોકોએ ફ્રેન્ડશીપ રાખવી જોઈએ, એ એ વસ્તુ આ મૂવીમાં જોવા મળ્યું છે એમ. તો હું તો એ જ પ્રિફર કરું છું કે બધાએ જોવી જોઈએ આ મૂવી.
Thank.
Television અને મૂવી પ્રત્યે એવી માન્યતા હોય છે કે સ- ટેલિવિઝન અને મૂવીના માધ્યમથી યુવાધન બગડતું હોય છે, પરંતુ આ મૂવી જોયા પછી એવું લાગ્યું કે આ મૂવી વર્કિંગ વુમન્સ, વિદ્યાર્થીઓ, ગૃહિણીઓ, માતા, બેન, દીકરીઓ અવશ્ય જોવી જોઈએ, જેથી તેમના પર થતા અત્યાચાર અત્યાચારો પ્રત્યે તેઓ જાગૃત બનશે અને સમાજમાં એક નવી ક્રાંતિ થશે. આ મૂવી સ્ત્રી સશક્તિકરણનું સાચા રૂપમાં સમાજમાં કઈ રીતે સાતત્ય જળવાય તે માટે ખૂબ જ અગત્ય છે આ મૂવીનું જોવું, અને આ મૂવી બને તેટલું શેર કરો. ખૂબ જ તમે એક સમાજ સેવા કરશો એવું મને લાગી રહ્યું છે. આ મૂવી જેટલું તમે લોકોને શેર કરશો, જેટલું તમે લોકોને આ મૂવી પ્રત્યે જાગૃત કરશો, એટલે તમે પણ એક સમાજ સેવાનું કાર્ય કરશો એવું આ મૂવી જોયા પછી મને લાગે છે.